અ, અવિકા ચેરીટેબલ ટ્રસ્ટ આ ત્રીજા વર્ષે વર્ષથી આ ત્રીજું વર્ષ છે જે અમે આ કર્મશીલ એવોર્ડ્સ કરી રહ્યા છીએ અને આ વખતે અમે ખાસ પ્રી પ્રાઇમરી ટીચર્સ લોકોને અ, ધ્યાનમાં રાખીને આ એવોર્ડ કરી રહ્યા છે, સ્પોર્ટ્સ ટીચર્સને કરી રહ્યા છે. એનું સિમ્પલ કારણ એ છે કે જે પ્રી પ્રાઇમરીના ટીચર્સ જ્યારે છોકરાઓ એડમિશન લે છે ને, ત્યારે એટલા કાચા હોય છે અને સતત એક મહિના સુધી એ લોકો રડતા હોય અને ટીચર્સ એ લોકોને ખોળામાં લઈ લઈને ફરે ને એ લોકોને એ એન્વાયરમેન્ટથી એ લોકોને એટલા વાકેફ કરે, એ એકદમ કાબિલે તારીફ છે. એટલે પછી એવું લાગ્યું કે નહીં નહીં, એ લોકોને પણ આપણે મોટિવેટ કરીએ, એન્કરેજ કરીએ, એટલા માટેનું આપણે એ એવોર્ડ કરી રહ્યા છે. આપણા મેયર શ્રી અ, પિંકીબેન સોની. હેપીનેસ સ્પ્રેડ કરવા માટે, મોટિવેટ ટીચર્સ લોકોને મોટિવેશન દેવા, એ લોકોને એન્કરેજ કરવા માટે કે એ લોકો એટલું સારું, આ, દરેકને એક એવોર્ડ મળવું ને એ એક એ લોકોને બધાની ઈચ્છા હોય, તો એ લોકો બહુ જ મહેનત કરે એ હેતુથી કે ભાઈ, મને પણ ક્યારેક એક દિવસ એવોર્ડ મળશે. એટલે પછી આ આપણે કરીએ તો જેનાથી એ લોકોને મોટિવેશન મળે. આજે અમે લોકો ટોટલ એકવીસ ટીચર્સ લોકોનું સન્માન કરીએ છીએ, જેમાં સ્પોર્ટ્સ ટીચર્સ છે, કોર્ડિનેટર્સ છે પ્રી પ્રાઇમરીના અને પ્રી પ્રાઇમરીના ટીચર્સ છે. હા, હું એટલું જ મેસેજ આપીશ કે એજ્યુકેશન એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને ટીચર્સ લોકોને એટલું કહીશ કે ખૂબ તમે બાળકો પાછળ મહેનત કરો, જેનાથી આપણો બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય અને તમે પણ ખૂબ આગળ વધો. હું નિર્મલા મહંત, મેનેજિંગ ટ્રસ્ટી, અવિકા ચેરીટેબલ ટ્રસ્ટ.
આજે સ્પોર્ટ્સ માટે અને જે નાના છોકરાઓના એજ્યુકેટર્સ હોય છે, જે પ્રી પ્રાઇમરી સ્કૂલ જેને કહેવાતી હોય છે, એ લોકોએ ખૂબ મહેનત કરતા હોય છે છોકરાઓની પાછળ અને એ મહેનતને બહાર લાવવા માટે એ લોકો છોકરાઓને વધારે મોટિવેટ કરી શકે અને એમને આગળ લાવી શકે એની માટેનું આ અવોર્ડ ફંક્શન છે. અને ખાસ કરીને અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આયોજિત કરવામાં આવ્યું છે એ ખૂબ ખૂબ thank you પૂર્વક છે. અને એમના જે મેનેજિંગ ડિરેક્ટર છે નિર્મલા મહંત મેડમ, એમના થકી જે આ ત્રીજું વર્ષ સતત થઈ રહ્યું છે એ બહુ જ કાર્યશીલ છે અને એનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી સ્કૂલમાં અને અમને ચાન્સ આપ્યો છે કે એની જોડે અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ જોડે અમે આયોજિત કરી શકીએ. હું એટલું જ કહીશ કે છોકરાઓ માટે જે એજ્યુકેટર્સે જે મહેનત કરવી જોઈએ એ હજુ ઘણી બધી કરવાની જરૂર છે અને વધારે ને વધારે છોકરાઓ આપણા દેશમાં આગળ આવી શકે, ખાસ કરીને ગુજરાતીઓ, કારણ કે જે ધંધા માટે જાણીતા છે, એમને બધી જ રીતે સ્પોર્ટ્સમાં પણ અત્યારે ઇન્ડિયન ક્રિકેટ ટીમ જુઓ કે ઇન્ડિયન ફૂટબોલ ટીમ જુઓ કે કોઈ પણ રમતગમતના એમાં જુઓ તો ગુજરાતીઓ અને આપણા દેશના ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા આગળ આવી શકે એમ છે, જેમાં ખૂબ ખૂબ મહેનતની જરૂર છે. અને આપણે ટીચર્સોને અને સ્પોર્ટ્સ ટીચર્સોને આવી રીતે એપ્રિશિએટ કરીશું તો એ લોકો પણ છોકરાઓને ખૂબ મહેનત કરાવી શકે છે. મારું નામ ચિરાયુ હરેશ અમીન છે. હું મેનેજિંગ ડિરેક્ટર છું અને પ્રેસિડેન્ટ પણ છું વેદ ઇન્ટરનેશનલ સ્કૂલનો.